Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં બકરીઈદ પૂર્વે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ તંત્રએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. વાડી અને પાણીગેટ પોલીસ સ્ટાફ દ્વારા હરણખાના રોડ, જહાંગીરપુરા અને મોગલવાડા સહિત વિવિધ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. તહેવાર દરમિયાન શાંતિ અને સદભાવના જળવાઈ રહે તે માટે સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેર પોલીસ દ્વારા નાગરિકોને શાંતિપૂર્ણ તહેવાર ઉજવવા અપીલ કરવામાં આવી છે તથા શંકાસ્પદ પ્રવૃત્તિ જોવા મળે તો તરત પોલીસને જાણ કરવાની વિનંતી પણ કરવામાં આવી છે.
હા, આગામી 7 તારીખે ઈદનો તહેવાર આવી રહેલો હોય, જેથી વિસ્તારમાં કોઈ કાયદો અને વ્યવસ્થાનો ભંગ ન થાય અને શાંતિ જળવાઈ રહે તે માટે વાડી અને પાણીગેટના પોલીસ સ્ટાફ અને અધિકારીઓથી તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને હરણખાના રોડ છે, જહાંગીરપુરા, મોગલ રેસ્ટોરન્ટ, શાસ્ત્રીબાગ અને પાણીગેટ રોડ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે.